નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ભાજપને એવી પાર્ટી કહેવાય છે કે જે ગમે ત્યારે સરપ્રાઇઝ આપીને લોકોને ચોંકાવી દે. એ પછી આપણા ગુજરાતના સીએમનું નામ પણ કેમ ન હોય, તેઓ પોતે પણ તેમનું નામ જ્યારે જાહેર થયું ત્યારે ચોંકાઈ ગયા હતા. દર્શક મિત્રો, આપને વાત કરીએ તો હવે ગુજરાતના રાજ્યસભાના ઉમેદવારોની પસંદગીમાં ભાજપે ફરી એક વખત લોકોને આપી દીધી સરપ્રાઇઝ, નામ જાહેર કર્યા તેને લઈને. ભાજપ દ્વારા ગુજરાતના રાજ્યસભાના આપને વાત કરીએ તો 4 ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી, જે અંતર્ગત ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાને ગુજરાતમાંથી ટિકિટ અપાઈ છે. તો સુરતના પાટીદાર અગ્રણી અને જાણીતા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાને પણ રાજ્યસભાના ઉમેદવાર જાહેર કરાયા છે. આ પૈકી એક નામ ખૂબ જ ચર્ચામાં છે, નામ મયંક નાયકનું છે, જે નામ અત્યાર સુધી કોઈના મોઢે ન ચડ્યું હતું, પરંતુ અચાનક જ 24 કલાક પહેલા આ નામ લોકોમાં ચર્ચાતું થઈ ગયું. ભાજપે પાયાના કાર્યકર પર પસંદગીનો કળશ ઢોળીને રાજ્યસભામાં મોકલવાનું નક્કી કરી દીધું અને લોકોને ચોંકાવી દીધા. મહેસાણામાં તો આને લઈને ખુશીનો માહોલ છવાઈ ગયો. મહેસાણાનો એક કાર્યકર હવે રાજ્યસભા ચૂંટણી લડશે, ત્યારે સૌને જાણવામાં રસ છે કે કોણ છે આ મયંક નાયક. વાત કરીએ આ મામલે ડિટેલમાં તો આપને પહેલા તો વાત કરીએ, જણાવી દઈએ કે મયંક નાયકે એક સમય એવો પણ તેમના જીવનમાં હતો કે તેમણે રિક્ષા પણ ચલાવી હતી અને આજે રાજ્યસભાના ઉમેદવાર તરીકે તેઓનું નામ પસંદ કરવામાં આવ્યું છે. એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યા બાદ પૂરતા પગારની નોકરી ન મળતા મયંક નાયકે 3 વર્ષ સુધી રિક્ષા પણ ચલાવી હતી તેવું જાણવા મળી રહ્યું છે. હવે મયંક નાયક રાજ્યસભામાં જશે તે પાક્કું જ છે તેમ કહેવાય રહ્યું છે. મયંક નાયકની જે પસંદગી છે, આ પસંદગી રાજ્યસભાના ઉમેદવાર તરીકે થઈ છે. મયંક નાયકની જાહેરાત થતાં જ મહેસાણામાં તો ખુશીનો માહોલ છવાયો હતો, જેમ આપને જણાવ્યું. રિપોર્ટ અનુસાર ગુજરાતમાંથી રાજ્યસભા માટે પસંદગી થતા તેમના પરિવારજનોનું એમ કહેવું છે કે નાયક સમાજ માટે આજે સોનાનો સૂરજ ઉગ્યો છે. મયંક નાયક હાલ ભાજપના યુવા નેતા અને હાલમાં બક્ષી મોરચાના પ્રદેશ પ્રમુખ તરીકે કાર્યરત છે. તેઓ ભાજપમાં સામાન્ય કાર્યકર્તા તરીકે જોડાયા હતા. સંગઠનમાં રહીને તમામ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તેમણે સક્રિયતાથી કામ કર્યું છે તેમ કહેવાય છે અને ત્યારબાદ તેમણે મહેસાણા તાલુકા પંચાયતની લાખવડ બેઠક પરથી ચૂંટણી લડવાની તક મળી હતી, જેમાં તેઓ 1,500 કરતાં વધુ મતથી વિજયી પણ થયા હતા. અત્યાર સુધી તેઓએ ભાજપમાં અનેક મોરચે જવાબદારી સંભાળી છે. ઉપરાંત વિવેકાનંદ યાત્રા, સદભાવના યાત્રા, મેરી મિટ્ટી મેરા દેશ જેવા અનેક કાર્યક્રમોમાં ગુજરાતના ઇન્ચાર્જ તરીકે પણ તેઓ કાર્યરત થઈ ચૂક્યા છે અને હવે રાજ્યસભાના ઉમેદવાર તરીકે તેમની પસંદગી કરવામાં આવી છે અને ભાજપે સૌ કોઈને આ સરપ્રાઇઝ આપી ચોંકાવી દીધા છે. દર્શક મિત્રો, આ મામલે તેઓનું નામ ખૂબ જ ચર્ચામાં છે. આપ શું કહેશો અંગે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.